કેમ છો બધા? આજે આપણે 100 વર્ષ જૂની દૂધિયા બાજરો બનાવવાના છીએ. દૂધિયા બાજરો આખો આવી રીતે બાજરો હોય ને એમાંથી બનાવવામાં આવે છે અને આ એક સ્વીટ રેસીપી છે અને બહુ જ હેલ્ધી રેસીપી છે. હવે બાજરોને છે ને સવારે મારે દૂધિયા બાજરો બનાવવાનો હતો તો રાત્રે એને પલાળી લીધો છે, કારણ કે બાજરાને પલાળવું પડે, સરખું ધાન્ય એકદમ ચડી. હવે આને આવી રીતે આપણે ધોઈ અને પાણી નિતારી અને પ્રેશર કુકરમાં એને આપણે બાજરાને કૂક કરશું. આપણે પ્રેશર કુકર લીધું છે, એમાં આ બધો બાજરો નાખી દેવાનો છે. હવે દૂધિયા બાજરો અત્યારે સિઝનમાં જ્યારે વિન્ટર હોય ને અને બાજરો મળતો હોય ને ત્યારે આ ખાસ બનાવવા જેવો છે, બહુ જ હેલ્ધી રેસીપી છે. થોડુંક ફ્રેશ પાણી મૂકી અને એને 1થી 2 વિસલ વગાડશું, જેથી બાજરો ઓલમોસ્ટ કૂક થઈ જાય. જો હવે આપણો બાજરો સરસ બફાઈ ગયો છે અને 4 સીટી વગાડી હતી અને આવી રીતે આમ જોઈ લેવાનું છે, આવી રીતે આમ છે ને મેશ થઈ ગયું હોય એવી રીતે બાજરો. હવે આને એક પેનમાં આપણે લઈ લેશું. જો આપણે પેનમાં બાજરો લઈ લીધો છે બાફેલો. જો પાણીનું પ્રમાણ હોય ને બાજરામાં તો એ પાણી નિતારી લેવાનું. હવે એની અંદર આપણે 1 ગ્લાસ જેટલું દૂધ નાખશું. દૂધિયો બાજરો જેને ન ખાધો હોય ને એને એવું થાય કે આ દૂધિયો બાજરો કેવો લાગતો હશે ખાવામાં, પણ જો તમે ખીર અને બાસુંદી ભાવતી હોય ને તો એના કરતાં પણ વધારે ટેસ્ટી ક્રીમી લાગે છે, કારણ કે બાજરાની ખુદની એક મીઠાશ હોય. હવે આપણે ગેસ ચાલુ કરી લેશું અને આપણે આને મીડિયમ હીટ ઉપર કૂક કરશું જ્યાં સુધી આપણું દૂધ બળીને અડધું ન થઈ જાય. હવે દૂધિયો બાજરો પહેલે ટ્રેડિશનલી જેવી રીતે કરતા, દૂધિયો બાજરો પહેલે આખી રાત આવી રીતે પલાળી લેતા અને લોખંડની કડાઈમાં બાજરો બાફા વગર જ દૂધ એકદમ નાખીને ઉકાળી ઉકાળીને બાજરોને કૂક કરતા. પણ આપણી પાસે એટલો બધો ટાઈમ નથી હોતો, એટલે આપણે બાજરાને આવી રીતે કૂક કરો ને પછી તમે ઉકાળો ને એટલે સરસ સરસ બાજરો એકદમ ફૂલી અને એકદમ પોચો થઈ જાય. હવે દૂધિયો બાજરાનું શિયાળાનો એક કહેવાય કે સંપૂર્ણ આહાર છે, કારણ કે એની અંદર કેલ્શિયમ, આયર્ન, બી કોલેસ્ટ્રોલને તમને કાબૂમાં રાખે, જેને ડાયાબિટીસ હોય એને પણ ડાયાબિટીસમાં સારું રહે. અને બીજું, જે લોકો પ્રેગ્નન્ટ લેડી હોય અને આફ્ટર ડિલિવરી પછી ઘણી વખત આપણે ઘઉંનો આપણે ખોરાક નથી આપતા, બાજરાની રોટલી આપે, જો તમે એને આ દૂધિયો બાજરો આપો ને એટલે એના માટે એક સંપૂર્ણ આહાર છે, કારણ કે કેલ્શિયમ, આયર્ન તો મળે છે, દૂધ રાખવાથી પ્રોટીન પણ મળે છે, બધું મળે છે, કેલ્શિયમ પણ મળે છે અને એના બાળકને ધાવણ માટે દૂધમાં પણ વધારો થશે, એની ઇમ્યુનિટીમાં વધારો થશે. કારણ કે બાજરો રોજ બાજરાની રોટલી રોજ રોજ ન ભાવતી હોય તો આવી રીતે તમે એને દૂધિયો બાજરો કરીને આપો ને તો તમને એને સંપૂર્ણ એક આહાર મળી રહેશે, એટલે ખૂબ જ હેલ્ધી છે. અને જેને ન ખાધો હોય ને એને બિલકુલ એવું ટેન્શન કરવાની જરૂર નથી કે આ કેવો લાગે છે, એકદમ બાસુંદી અને ખીર કરતાં પણ સરસ લાગે છે અને ગરમ ગરમ એટલો સારો લાગે ને ઠંડો થયા પછી પણ એટલો સારો લાગે. હવે આને આપણે મીડિયમ હીટ ઉપર જ્યાં સુધી દૂધ અડધું ન થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું છે.
જો વચ્ચે વચ્ચે આવી રીતે હલાવવાનું અને બહુ જ સરસ એકદમ ક્રીમી અને મલાઈદાર જેવું થશે. આપણે એક મોટો ગ્લાસ જેવું દૂધ લીધું હતું, એટલે આપણે અડધો ગ્લાસ દૂધ થાય ને ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. આપણે મિલ્કને રિડ્યુસ કરવાનું છે અને હજી પણ આપણો જે બાજરો છે ને સરસ ફૂલાઈ જશે એકદમ સરસ. હવે તમને એવું લાગે કે કદાચ તમને આવી રીતે દૂધનું પ્રમાણ ઓછું થઈ ગયું હોય તો થોડુંક નાખી લેવું, પણ મેં પ્રોપર એક નાની વાટકી લીધું હતું, એની સામે એક મોટો ગ્લાસ દૂધ લેવાનું છે. અને આ ઉકાળીએ ને એટલે એની ખુદની મીઠાશ બાજરાની હોય અને વધારે એકદમ ક્રીમી થઈ જાય સરસ. જો આપણું દૂધ ઓલમોસ્ટ રિડ્યુસ થવા આવું છે. હવે એમાં નાની એક ચમચી આપણે ખાંડ નાખશું, બહુ વધારે નથી નાખવાની. જો તમને વધારે ગળ્યું ભાવતું હોય તો તમે વધારે 2 ચમચી નાખી શકો, એનાથી વધારે ન નાખવાની. હવે એકદમ આપણું દૂધ રિડ્યુસ થઈ ગયું છે, ખાલી ખાંડ ઓગળે અને થોડુંક આપણે સરસ મીઠાશ આવી જાય ત્યાં સુધી ઉકાળવાનું છે. અને સાથે સાથે એક ચમચી આપણે એલચીનો પાવડર નાખવાનો છે. તે એક ચમચી આપણે એલચીનો પાવડર નાખી દઈશું તો એ પણ સરસ એક સાથે બધું મર્જ થઈ જાય બધી વસ્તુ. અને બસ ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે હવે એને કૂક કરવાનું છે. અને જો એકદમ દૂધ સરસ રિડ્યુસ પણ થઈ ગયું છે. જો આપણો સરસ દૂધિયો બાજરો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે સર્વિંગ કરી લઈએ. તો એકદમ ક્રીમી મલાઈદાર બાજરાની મીઠાશ સાથે પરંપરાગત એકદમ શિયાળુ સંપૂર્ણ આહાર દૂધિયો બાજરો રેડી છે. આપણે ઉપરથી આવી રીતે બદામની કતરણથી ગાર્નિશિંગ કરી દી અને એક વખત બનાવવા જેવો છે, ખાવા જેવો છે. જો તમે હજી સુધી નામ ન સાંભળ્યું હોય અને નામ સાંભળ્યું હોય તો બનાવ્યું ન હોય તો એક વખત ચોક્કસ બનાવજો. બહુ જ ઇઝી રેસીપી છે, પ્લસ સંપૂર્ણ આહાર છે. જો સવારે તમને એક આટલો નાનો બાઉલ ખાઈ લેશો ને તો એકદમ પેટ ભરાઈ જશે, બીજું કશું લેવાની જરૂર નથી. જો ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ આઇકન દબાવી અને ઓલ દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને તમે તુરંત વિડીયો જોઈ શકો. આવજો.